બોટાદમાં કપાસમાં કડદા કરવામાં આવે છે અને ભાજપના લોકો ખેડૂતોને લૂંટી રહ્યા છે માર્કેટિંગ યાર્ડમાં જેને લઈને રાજુ કરપડા ત્યાં પહોંચ્યા હતા રાજુ કરપડાએ ડિમાન્ડ શું કરી હતી કે ખેડૂતોએ ડિમાન્ડ શું કરી કે ભાઈ જે કડદા છે એ બંધ કરવામાં આવે અને જે લૂંટ છે એ બંધ કરવામાં આવે અને ખેડૂતોને જે વેપારીઓ ત્યાં એને મિલ સુધી પહોંચાડવાનું કહે છે આ બે માંગો સાથે માંગો સ્વીકારી નહીં ખેડૂતો ત્યાં બેઠા રામધૂન પાણી બંધ કરી દેવામાં આવ્યું જેથી કરીને ખેડૂતો મુશ્કેલીમાં પડે તમે ભાજપ પડાય એટલું વિચારી નથી શકતા યાર સરકાર છે એ સિસ્ટમ સુધારવા માટે હોય છે પણ તમારી મતિ મારી ગઈ છે તમને અહંકાર આવી ગયો છે આજ ત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસને એકસો ઓગણપચાસ સીટ આવી હતી અને ખેડૂતો પર ગોળીબાર કર્યો હતો ત્યારથી ખેડૂતોએ કોંગ્રેસને મત જ નથી આપ્યા સેમ જેરી ત્રીસ વર્ષ પછી તમે આદરી છે અને તમે એકસો છપ્પન સીટ આવી છે અને અહંકારમાં આખા યાદોમાં ભાજપ સમર્થિત બધા કબજા કરી લીધા છે અને ચારે બાજુ તમે ખેડૂતોને લૂંટી રહ્યા છો ત્યારે ખેડૂતનો કોઈ અવાજ મને અવાજ બનાવવાની કોશિશ કરે એના ઉપર તમે પોલીસ ઉપયોગ કરો છો નમા લાવો તમારામાં તાકાત નથી ત્યાં પહોંચવાની અને પોલીસ આ ડીજીપી ને શું છ મહિના નું એક્સટેન્શન આપી દીધું કે ડીજીપી જાણે ભાજપના દલાલ હોય એ રીતે વર્તન કરે છે તમે શું સમજો છો આ ગુજરાતના ખેડૂતો ઉપર તમે લાઠી ચાર્જો કરશો ખેડૂતોને રાત્રે ત્રણ વાગે ઉપાડી જશો આવું તો અંગ્રેજોએ ક્યારેય નથી કર્યું શરમ આવી જોઈ શરમ તમે પગાર મારવા લો છો તમારો એસપી અમારો પગાર લે તમે ડીપી એક્સટેન્શન ઉપર લઈને અમારા પગાર લો અને દલાલી ભાજપ ની કરો છો શરમ આવી જોઈએ તમને તમને તમારા સંતાનો શું કહેશે અને બીજી વાત બંધારણની રક્ષા તમારે કરવાની હોય છે તમે શું કર્યું ભાજપના ઈશારે ત્રણ વાગે રાજુ કરપડાને સેંકડો પોલીસ આવે છે યાર્ડમાં અને પોલીસ ઉપાડીને લઈ જાય છે અને યાર્ડમાં ખેડૂતોને ગોંધી રાખે છે ઉપરથી તાળા મારી દીધા આવું કરવાનું હતું કે તમારે એમ કહેવાનું હતું કે ભાઈ તમે એને સોલ્વ કરો પ્રશ્ન ખેડૂતો બેઠા છે અને ક્યાં છે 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 પણ પણ શરમ આવવી જોઈએ મુદ્દો મુદ્દો એ એ નથી કે ભાજપને સીટ મળી એટલે મતી મરી ગઈ છે ભાજપે કોંગ્રેસની જેમ અત્યાચારો કરવાના લાઠીચાર્જ કરવાના ગોળી બજાર બહાર કરવાના તમે જુઓ મોડાસામાં ખેડૂતની હત્યા કરી નાખી આ જ થિયરી ઉપર ભાજપ અત્યારે જઈ રહી છે આજે રાજુ ઉપાડી ગયા છે તમે જુઓ અજ્ઞાત સ્થળે લઈ જાય પોલીસ અને અત્યારે ચારે બાજુ બોટાદમાં પોલીસ ખડકાઈ ગઈ છે પોલીસને બીજું કામ નથી હત્યાઓ થાય છે થાય છે દારૂના અડ્ડાઓ ચાલે છે તમારું કામ ઈ છે તમારું કામ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવાનું ખેડૂતોને રાત્રે ત્રણ વાગ ઉપાડવાનું નથી તો ભાજપ તો કે તમને હાથો બનાવે દલાલ છે ભાજપ વાળા તો હજારો કરોડો રૂપિયા આમાંથી કમાય છે

અને તમારી પોલીસથી તમારા લાઠી ચાર થી ડરવાના નથી તમારા તાકાત હોય તો ગોળી મારી દેજો ગોળી ખાવા તૈયાર છીએ અને યાદ રાખજો પોલીસ પણ બે હજાર સત્યાવીસ માં તમારો હિસાબ પણ કરવામાં આવશે જે દલાલીઓ કરો છો તમે અને ભાજપના નેતાઓ પોલીસને હાથો બનાવીને માયકાંગ લાવો આવો સામી સાથી તમારા માં ત્રેવડા તો આવો બોટાદ યાદમાં બોટાદ યાદમાં તમે કહો કે ડિબેટ કરો મુખ્યમંત્રીને સપ્તાહ ઉજવણી કરે છે સેની સપ્તાહ ઉજવણી કરો છો ખેડૂતોને લૂંટવાના સત્તા ઉજવણી કરો છો તમે એટલે પોલીસોને એટલા માટે પગાર આપણે આપીએ છીએ ભરતી કરી છે પોલીસોની કે ખેડૂતો જે આંદોલન કરે ને કચડી નાખવાનું રાત્રે ત્રણ ત્રણ વાગ્યા સુધી આવી જ રીતે કોંગ્રેસે અન્ના આંદોલનમાં કર્યું હતું શું હાલત થઈ કોંગ્રેસની સેમ થિયરી ભાજપ ની જે ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને કહેવા માંગુ છું કે આજે તો બોટારી યાદનો મુદ્દો ઉઠ્યો છે આવતીકાલે તમામ યાદોના મુદ્દા ઉઠાવવામાં આવશે કોઈને બક્ષવામાં નહી આવે લૂંટ આ લોકો કરે છે બધાને આવશે પણ તમે એક તમે તમે નેક જાતિ ધર્મ ભૂલી અને ખેડૂત બનો ખેડૂતની સરકાર આપણે સત્યાવીસમાં બનાવવાની છે અને રાત્રે બે વાગે જયારે ઉપાડવામાં આવ્યા છે રાજુ કરપડાની અજ્ઞાત સ્થળે બીજા અમારા નેતાઓને પણ બધાને મારી વિનંતી છે કે બોટાદમાં પોલીસ દ્વારા જે અત્યાચાર ભાજપના ઇશારે જે કરવામાં આવ્યો છે ખેડૂતો ઉપર બક્ષવામાં નહી આવે આ પેલા જે ખેડૂતો આવતા હતા રાત્રે એના ઉપર હજાર હજાર રૂપિયાનો મેમો પોલીસ ફટકાર દીધી રાજા હરિશંદ્રન દીકરા છો તમે તમે ક્યારે ખોટું નથી કર્યું આટલી ભાજપની દલાલી ડીજીપી ને કહેવા માંગીશ કે એક્સટેન્શન ધૂડ પીવા ગયું ખાલી તમારા સંતાનો તમને ઠપકો આપશે કે તમે એક્સટેન્શન આપ લઈને કરતા શું હતા ભાજપની દલાલી જ કરતા હતા ડીજીપી ને આઈજી ને એસપી ડીવાયસપી ને કેટલા ને અમે પગાર ચૂકવીએ છીએ ગાલા લીધે ભાજપ નહીં કરો છો બોટાદમાં બધા ખેડૂતો ભેગા થઈ રહ્યા છે અને હજુ પણ થશે આ લડાઈનું અહીંથી અંત નથી આ લડાઈની અહીંથી શરૂઆત છે અત્યારે રાત્રે સાડા ત્રણ વાગ્યા છે સૂરજ ઉગશે એ ખેડૂતોના ભલાઈ માટેનો ઉગશે હવે લડાઈ આર પારી કરવાની છે બધા ખેડૂતોને કહું છું એક થાવ જય જવાન જય કિશાન